જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વહેલી સવારના Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે હું છું ક્રાકસ મારા પપ્પાના ઘરે અને સવાર સવારમાં જો પક્ષીઓનો સરસ કલરવ થાય છે, ચકલી બોલે છે, કિલકિલાટ કરે છે. જો બેઠી જો. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
બા જો હવાર હવારમાં બધાને ચૂલે પાણી ગરમ કરી દે. બેન છે એને હવારમાં ફળિયું બળિયું વાળી નાખ્યું. તો તમે વાળ્યું તું એટલે હાલો ફળિયું મોટી બેને વાળ્યું હતું. આમાં અંધારામાં કોણ વાળતું હતું ને કઈ ખબર નહોતી. હવાર હવારમાં આપણે બેહી ગયા છીએ ચૂલે, કારણ કે હવાર ઠંડીનું ચૂલા પાસે બહુ ગમે, એટલે આપણે કરીએ છીએ પાણી ગરમ. તો તાપ ઠરી ગયો છે, તો આને કહેવાય ફૂંકણી. જા પેલા ચૂલે તાપ ઠરી જાય ને તો ફૂંકણી ફૂંક મારવાનો. જો આગળ તાપ થઈ જાય, જોવું હોય જોજો. હા,
બહુ ફૂંક મારી પેલા, પણ હવે ગેસ આવી ગયા ને એટલે હવે આ નો ફાવે.
થઈ ગયો.
થઈ ગયો હો, થઈ ગયો હો.
ભાણિયાભાઈ અમારે ઉઠી ગયા છે. ભાણિયાભાઈ પણ ક્રાકસ આવ્યા છે મારી હારે. કોણ છે? દાદા. ક્યાં છે દાદા? દાદા દાદા તમને ન્યાથી ભાળી ગયો. આમ જો, મને લાગે છે કે ભાણિયાભાઈ છે ને માંડવે જવાનું મોઢું કરાવી દે છે, કારણ કે જો અહીંયા ભાણિયાભાઈ આમ જો, આમ જો મમ્મી, આમ જો મોટી બેન, નાની બેન, બધાને તૈયાર થવાનું બાકી છે.
હા, આપણે માંડવે જવું છે ને? હાલો માંડવે જવું છે, હાલો
આમ જો હજી માસી ઉઠ્યા છે, જો માસી ભેગો હુઈ ગયો.
માંડવે જવું છે.
જો
બા તૈયાર થઈ ગયા હો તું તારે.
હે બા તૈયાર થઈ ગયા છે.
હા, બા તૈયાર થઈ ગયા બા.
નિત્યમ એને બધાને કે હવે માંડવે જાઓ તમે બધા કે.
બાબા બાબા જવાનું છે, દરવાજો રાખી દો.
બાબા હાલો હવે અમે જઈએ છીએ માંડવે. અમારા ભાણિયાભાઈને અમારા ભાણિયાભાઈને લઈ જવાના હોય અમારા હારે, એટલે અમે બે પાછળ થઈ, બાકી બધા વૈયા ગયા છે. લે નાથી બેન દૂધ દેવા આવ્યા.
નાથી બનાવ્યા દૂધ.
જય શ્રી કૃષ્ણ. તમારો ફોટો પાડી નાખ્યો હો.
જાય જાય.
ભાણિયાભાઈ શેરી ગજવતા ગજવતા જાય છે માંડવે. ભાણિયાભાઈ કોઈની પાસે રે નહીં. કા ભાણિયાભાઈ? કાકા ગાય ગયા?
ભાઈ જો ઢોલીને દાંડી લઈને વહી આવ્યા છે. દૈયાઈ જા તો પેલા આ દઈએ, પેલા આ દઈએ, જાઓ દઈ આવો, દઈ આવો, જાઓ દઈ જાય ને દઈ. અમે આવ્યા છીએ હવેલીએ સાંકળો વધારવા. અહીંયા હવેલીએ વધારે જો આ હવેલી વગાડ વગાડો પેલા આ બધા ફોટા પાડે જો. ફઈને જવા નથી દીધા, વારા ફરતી બધા ફોટા પાડે છે જો. આમ બધે ફોટા શૂટ હાલે છે. બાકી બધા વયા ગયા, ઘરે પોગી ગયા છે. કાનું બેન, આ મારા મોટા બાપાની દીકરી છે, મારી મોટી બેન, અને આ છે મારા ભાઈ.
પેલા એવી પીની કયો મારે આમ કરીને આમ નાખવાની વાહે વગર
બેન, તમારે હતી ખબર લટકણ વાળી હરિયું વાળી હતી કા?
મેં લીધી છે.
મસ્ત
હરિયું વાળી કૈલાસની છે.
ઓલા પણ જઈને ઠક્કર નગર ન્યા મળે મસ્ત.
મેં ઓલી ઘૂઘરી વાળી હેરું ખબર
તારે મસ્ત ઓલી પાછળ આમ આમ હરિયું વાળી છે ને, તારે લગભગ નાખી હતી તે એક વાર એક વાર નાખી હતી લગભગ.
ક્યાંક નાખી છે.
તે પણ કાલ ન લવાય નાખા તો અમે ઈ જોત.
ના રે ના, ઘરેણું પ્લાટ છે અહીંયા.
મસ્ત.
હાસુ ક્યાં
હોનાની છે.
આ આપણું ઘર છે.
ઘરે ઘર રેઢું હોય. કોનાની છે ઈ?
અમે સોનાની પીન એક બેને નાખી હતી ને અહીંયા આ બાજુ જો બેનો બધી વાત કરે છે કે પેલા આપણે એવી પીનો નાખતા. અમે બધા લગ્નમાં અહીંયા બધા બેનો બેઠા છે ને આ છે વરાજાના ફઈ. તમારે ફઈ નાના છે?
ના ના, એનો રે કોઈ.
ના રે ના, જો આવડી ડબલી માં ઝાખંડ નાખવી, પછી એની માથે લોટો મૂકી અને કળશો મૂકી, પછી વાટક્યામાં લઈ, પછી પરસેવો લઈ, પછી મહેંદી લગાવી.
કલશો કલશો બોલો, ક્યારના બોલતા હતા, કયું ના બોલતા હતા?
અને ઓલા લાકડા ઓલામાં સુલામ નાખ્યો હોય, થોડુંક ઓલું નીકળે ખબર રસ, એ આપણે મહેંદી સુલા આ ધુવાડાનો
મહેંદી આવે. હા હા, રસ એ સોપડી ધુવાડાનો, અને પછી ઓલું લટુ પાડતા તાવી તો તાવી તો ઉતારતા કોલસામાં, પછી આ લટુ
એ વેણું ઓલા તાવી તો ગરમ કરીને
કલશ વાળ કરી એમ કયો કલશ
પાડતા એવું બની ગયું.
નહીં, લટુ બોલ લટુ
વળિયા વાળા
લટુ
ફેશનેબલ તમે કહેવા, અમે નહીં.
મહેંદી આવતી
અને આપણે વિનુતાબેન
અમે તે
અમે સાદા માણસ કહેવાય, અમને સાદું ફાવે.
વાડીએ કેવી સરસ મહેંદી હતી, ઝાડવા કેવા સરસ હતા, એમાંથી પાંદડા તોડી તોડી. હા,
લઈને જાય તો
હવાર સવારમાં હું નથી આવી, હું સવારમાં ના આવું, સાંજે
હું ચાંદી ઉપર વેચું. હું ઊંચું મારશે ને મારું ઊંચો માલ આવે છે. આમાં સ્ટીલ પચાસ રૂપિયા થી માંડીને ત્રણસો રૂપિયા ના સડા આવે આવા આવા બધા. આ હું સાડા ત્રણસો ચારસો ઘરના સિવાય ને સાડા ત્રણસો.
મેં આ દોઢ વર્ષથી ભાવ કેવડો વધ્યો.
જમીન અનુબેન જમી હજી ખા રોબડી હજી ખાવી.
પણ આ ખાવ નહીં ભાઈ, બહુ મીઠા છે અમારા ચકરિયા. તમને કઈ ખબર જ પડતી નથી કેમ મહેનત કરીને અમે લાવ્યા છીએ.
અમે લગ્નમાંથી આવી ગયા છીએ ઘરે અને અમારા અહીંયા જો ઓફિસમાં બેઠા છે અને અમારા મોટા બેન જો સકરિયા લાવ્યા છે. બેન
એ પાણી પાયું તો એટલે ગારો જ હોય ને.
હે તો પછી આ ધોઈને ન બફાય?
હા, ધોઈને ન બફાય તો ગારા હોતા મીઠા લાગે, એટલે સ્વાદ ઉયો જાય.
લા એટલે
ધોઈને ઓલું કરવી ને તો નહીં.
આ પાણીમાં બફા કે તો
હવે નાની અમથી ફૂડી, એમાં રાખ ચોપડી, પછી એની અંદર સકરિયા મૂક્યા, પછી કપડું ઢાંક્યું, પછી માથે ઢાંકણી ઢાંકી અને પછી બાફા.
હા અને એટલા ભાવથી તમે અમારે હાટું લાવ્યા છો.
હા હા, મારી નાની બેન નો મારે ખવડાવવા પડે, કેટલી મહેનત કરીને તૈયાર સકરિયા બફાવા છે.
બોલો. આ બેન તો ખાવું જ પડે હો બેન.
હા, ખાઓ બધા સકરિયા.
હા હા ખા
હા,
લે લે આયરું આયરું લે. જો ઓલી હોતા ને આવી જો.
કેવું છે સકરિયું જોવા દેવાનું બેન?
બેન સકરિયા લાવ્યા, બેન સકરિયા.
અમારી હાટુ આવું કોણ લાવે બાકી? મોટી બેન મહેનત કરીને લાવી.
બસ બસ બસ, એમ નહીં, બધા ઘાટ હો પણ
જમીન આવ્યા છે, હાલે એમ નથી, પણ બેન એટલા ભાવથી સકરિયા લાવ્યા છે તો આપણે થોડું ખાવું પડશે. બેન હવાર વેલા ઉઠીને બાફા હશે ને?
મારી બેન છેક મુંબઈ થી આવી, સુરત થી આવી, અમદાવાદ થી આવી, પછી એની માટે મારે બાપા જ પડે ને ચક્કરિયા. હાસુ ને બેનો?
હાસુ હાસુ, હાલો ખાઈ લઈ સકરિયા.
હા, ખાઈ લ્યો બધા ચક્કરિયાનો સ્વાદ જો કેટલો મીઠો મીઠો.
હા ઓહો
હા, તો મેં હવે બધા ખાય ને તે લેતી આવી.
બેન ખરેખર કેવા મીઠા હે બેન, કેવા મીઠા છે?
બહુ મીઠા છે, મસ્ત છે,
પેલા હું બોલી
કેવું મીઠું સકરિયું? હાસુ બોલજો.
ગળ્યું છે હો. હું છે ને
આપણે ઘર
આપણે આવા બાફી નથી ખાતા હો બેન અમારી ગળ્યા બહુ મસ્ત,
ઉનાળામાં અનુબેનની ઘરે ગઈ હતી ને એકવાર, બહુ એટલે બહુ બાફા, બપોરે બાફી નાખ્યું ને આખો દી રોંઢે ને હાંજ સુધી બે બેનું ખાધા કરતું કા બેન, બહુ મજા આવે.
બહુ મજા કરી.
તમારે વાડી છે અંદર?
તઈ અમે તો વર્ષો વર્ષ ચક્કરિયા બનાવી, મને બહુ ભાવે એટલે તાર પટેલ સોંપે.
પછી ધાબે વયું જાય બાફેલું તપેલું લઈને રાતે.
હું એક જ નથી આવી તમારા ઘરે કા સકરિયા?
હા, અમે બે સોંપવા જઈએ, આમાં મહેનત બહુ પડે. તઈ એમને થોડા ચક્કરિયા થાય.
હે બેન ખરેખર બહુ ગયા.
ગળ્યા મસ્ત.
જમીન આવ્યા હતા તોય સકરિયા ખાધા.
ના લેખ્યું થાય.
બેન ને દાદા વાતું કરે ને મજા આવે સાંભળવાની. જો એલા આ હા કો આને આમ કરો ને ત્યાં આમ કરો. એલા આ હન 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 એલા આ નિત્યમ એલા એલા આ દાદા દાદા, બસ લ્યો હવે ડીઝલ નો બળાય ખોટું, બંધ કરજો. ભાણિયાભાઈ તો બહુ લાટક્યા.
હાલે આમ તો.
બાને કે બે જાવ ટ્રેક્ટરમાં કે.
બે જાવું.
લે બંધ થઈ ગયું. લે એમાં હાલ હાલ મારો દીકરો, હાલ હાલો, આમ જો તો, આમ જો, હાલો હાલો હાલો, લગ્નમાં જવાનું છે આપણે. હાલો હાલો હાલો. ભણિયાભાઈને એટલું ટ્રેક્ટરમાં ગમી ગયું, શેઠા નથી ઉતરતા. જો કુકુ લે જોન કે તો એનું નામ જોન છે કે જોન નિત્યમ હે જોન કે જોન ક્યાં છે કુકુ? હે નિત્યમ નહીં.
પીટી ક્યાં ચોડવાની છે?
અમે લગ્નમાંથી આવી ગયા છીએ ઘરે, કારણ કે અમારા ભાણિયાભાઈ છે તો એ બહારનું નથી ખાતા, એ ઘરનું જ બનાવેલું ખાય છે. એટલે અમે ભાણિયાભાઈ માટે બનાવીએ છીએ રસોઈ. અલ્પેશ કુમાર, ટ્રેક્ટરમાં બેહવું છે હજી? પણ કેટલુંક બેહવાનું, હુવાનું હોય કે નહીં ઘડીક? જો પછી ગરબા રમવા નથી આવું તારે? હે હાલા કરી જાવ ઘડી. આને ઓલા શરદ મામાને ઘોડે ટ્રેક્ટર બહુ ગમે છે. હાલો હાલો બેહાર દઈ, હાલો ટ્રેક્ટરમાં બેહાર દઈ, હાલો.